હાલો, કેમ છો બધા મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે લેફ્ટ ઓવર રોટીમાંથી એક રેસીપી લઈ આવ્યા છીએ. હવે તમને ખ્યાલ છે કે ઠંડી રોટલી હોય છે રાતની, એનામાં બી ટ્વેલ્વ વધારે હોય છે, કે જેનામાં વિટામિન બી ટ્વેલ્વ ઓછા થઈ ગયા હોય ને એ લોકો રાત્રે રોટલી બનાવીને રાખી દે અને સવારે રોટલી ખાય છે ને તો એને બી ટ્વેલ્વ જે ઓછા થઈ ગયા છે એનામાં મદદરૂપ થાય છે. તો મને પણ ઘણીવાર બી ટ્વેલ્વ ઓછા થઈ જાય તો મને છે ને ઠંડી રોટલી નથી ભાવતી, તો રાત્રે ઘણીવાર રોટલી હું વધારે બનાવી નાખું છું, સવારે એ રોટલીને હું તળીને ઉપયોગ કરું છું. તો આજે હું જે રીતે ઉપયોગ કરું છું ને એ રીતે તમને બતાવું છું. તો તેના માટે મેં રાત રાત્રે રોટલી બનાવી રાખી હતી, તે લીધી છે અને ચાટ મસાલો લીધો છે, સાથે તેલ ગરમ કરવા મૂક્યું છે. અને તમને આ રોટલી જે હું બતાવું છું તળેલી રોટલી, તો તમે ક્યાંય બહારે ફરવા જવાના હો તો તમે આગલા દિવસે રાત્રે રોટલી બનાવી રાખો અને સવારે તમને એમ થાય કે બહારે જવું છે કે બે દિવસ માટે જવું છે, તો આ રોટલી તમે બનાવી રાત્રે અથવા સાંજે સવારે બનાવી રાખો અને ઠંડી થઈ જાય પછી આ રોટલીનો તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે આ રેસીપી ગરમ રોટલીમાં નહીં થાય. તો ઠંડી રોટલી કરી અને હું જે રીતે બતાવું છું એવી રીતે તળીને રોટલી બનાવી રાખશો અને તમે ક્યાંય પણ ટૂરમાં જાશો કે બહાર ફરવા જાશો તો આ રોટલી તમારી આઠથી દસ દિવસ સુધી એવી ને એવી પડી રહેશે. અને ઇવન એવું છે કે છોકરાઓને નાસ્તામાં પણ તમે આપી શકો છો અને સવારે તમે ચા નાસ્તામાં ખાઈ શકો છો, સાંજે નાસ્તામાં લઈ શકો છો. તો આ રોટલીનો ઉપયોગ હું ચા સાથે કરું છું, પણ અત્યારે આપણે દહીં સાથે કરશું. તો આપણે રોટલી બનાવી લઈએ. તો તેના માટે મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. પહેલાં તેલ ગરમ થઈ જાય પછી આ રોટલી છે આપણે તળી લેવાની છે. હવે રોટલી બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે તમે બહુ ગરમ તેલ કરી લો છો ને તો રોટલી બળી જાય છે, તેનો ટેસ્ટ સારો નથી આવતો. એટલે એને પહેલાં તેલ ગરમ કરી લેવાનું અને પછી એને ધીમા તાપે તળવાની છે. એકદમ ક્રિસ્પી રોટલી થશે અને ચા દહીં સાથે કે અથાણા સાથે પણ તમે કે ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો આપણે રોટલીને સરસ તળી લઈશું. જેને બી ટ્વેલ્વની કમી હોય એ લોકો આ રીતે રોટલીનો ઉપયોગ કરે છે તો એને બહુ સારું રિઝલ્ટ મળતું હોય છે. તો આપણે પહેલાં રોટલીને તળી લઈએ. તમે જોઈ શકો છો હું ધીમા તાપે તળું છું અને એકદમ ગુલાબી રોટલી કરું છું, બાળતી નથી, બળી નથી ગઈ. આપણી રોટલી એકદમ સરસ ક્રિસ્પી થઈ અને તળાઈ ગઈ છે. આપણે એને લઈ લઈશું. એવી જ રીતે આપણે બીજી રોટલી કરી લઈએ. જ્યારે રોટલી ગરમ હોય ત્યારે જ એની ઉપર આપણે ચાટ મસાલો લગાવી દઈશું. તમને ચાટ મસાલો ન નાખવું હોય તો તમે લાલ મરચું પણ નાખી શકો છો, પણ અત્યારે હું ચાટ મસાલો જ લઉં છું, કેમ કે છોકરાઓને ચટપટું થોડુંક ભાવતું હોય છે. તો આવી રીતે તમે સ્કૂલના નાસ્તાના ડબ્બામાં પણ તમે આપી શકો છો. અને આ મેં તમને કીધું એમ બગડતી પણ નથી અને ખાવામાં સરસ પણ લાગે છે. તો તમે બહારે પણ લઈ જાશો તો પણ તમને મજા આવશે.
તો આપણે એને સરસ તળી લઈએ. એવી જ રીતે આપણી બીજી રોટલી પણ તળાઈ ગઈ છે, આપણે લઈ લેશું. એની ઉપર પણ આપણે ચાટ મસાલો લગાવી દઈશું. એકદમ ઇન્સ્ટન્ટ થાય છે અને સરસ લાગે છે. રાતની રોટલી પડી હોય અથવા તમે સવારે રોટલી કરી હોય અને સાંજે પણ આ બનાવી શકો, પણ એક જ ધ્યાન રાખવાનું કે આ રોટલી ગરમ રોટલીમાં નહીં થાય, ઠંડી રોટલીથી જ સરસ લાગશે. તો આપણે સર્વ કરી લેશું. તો આપણે સર્વ કરી લેશું. તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી થઈ છે, બંને બાજુથી મેં સરસ તળી લીધી છે અને દહીં સાથે સર્વ કરી છે. તમને ગમે તો તમે ચટણી સાથે અથવા ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો આ રેસીપી ચોક્કસ તમારા ઘરે બધા બનાવજો. બધાને મારા જય માતાજી.